હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર વિષય અગત્યનો છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર ઇન સોશિયલ સોશિયોલોજી અને માસ્ટર ઇન સોશિયોલોજી સાથે સંકળાયેલા છે, તો એમને માટે પણ આ વિડીયો ઓફકોર્સ ખૂબ અગત્યના છે. અને આપ સૌ જાણો છો એ પ્રમાણે પ્રોબેશન ઓફિસરનો એક નવો સિલેબસ છે ડિક્લેર થઈ ચૂક્યો છે અને એ અંતર્ગત સમાજશાસ્ત્ર વિષયમાંથી થર્ટી થ્રી માર્ક્સના ક્વેશ્ચન્સ જે છે એ પૂછાવાના છે. અને એ અભ્યાસક્રમ અનુસાર જે યુનિટ નંબર ટુ છે, માનવ સંબંધોની વ્યવસ્થા તરીકે સમાજ, સમુદાય અને શાસ્ત્રીય સિદ્ધાંતો, તો એ અંગેની આપણે ડિટેલમાં ચર્ચા કરી રહ્યા છે. અગાઉના વિડીયોમાં આપણે સમાજ એટલે શું અને શા માટે સમાજ અને માનવ સંબંધોનું એક અનેરું મહત્વ છે એ અંગેની ડિટેલમાં ચર્ચા આપણે અગાઉના વિડીયોમાં કરી હતી. જો તમે અગાઉનો વિડીયો જોયો ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયો પણ ચેક કરી લેશો. હવે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે સમુદાયની વ્યાખ્યાઓ અને કેટલીક લાક્ષણિકતાઓ, જે ખૂબ અગત્યનું છે. જ્યારે બેઝિકલી તમને એક્ઝામમાં એક વ્યાખ્યા આપેલી હોય છે અને એ વ્યાખ્યા કોના દ્વારા આપવામાં આવી છે એમનું નામ પૂછવામાં આવે છે. તો ફર્સ્ટ વ્યાખ્યા આપણે જે જોવાના છે એ છે મેકલવર અને પેજ નામના જે વિદ્વાનો છે એમણે આપેલી વ્યાખ્યા છે. તો એમણે સમુદાયની વ્યાખ્યા શું આપી છે? તો જ્યારે કોઈ પણ જૂથના સભ્યો નાના કે મોટા એવી રીતે સાથે રહે છે કે તેઓ આ અથવા તે ચોક્કસ રુચિને નહીં પરંતુ સામાન્ય જીવનની મૂળભૂત શરતો વહેંચે છે, ત્યારે તે જૂથને સમુદાય કહી શકીએ. ઓકે, આ વ્યાખ્યા જે છે એ મેકલવર અને પેજ નામના જે સોશિયોલોજિસ્ટ છે એમણે આપી છે. એમણે એવું કીધું છે કે કોઈ પણ જૂથના સભ્યો, ઓકે, એટલે કે કોઈ પણ ગ્રુપના મેમ્બર્સ, ભલે એ ગ્રુપ નાનું હોય કે મોટું હોય, પરંતુ એ એવી એવી રીતે સાથે રહે છે, એટલે કે એવી રીતે એકબીજાની સાથે રહે છે કે તેઓ આ અથવા તે ચોક્કસ રુચિને નહીં, પરંતુ એટલે કે કોઈ ચોક્કસ ઇન્ટરેસ્ટ અથવા તો રુચિને ધ્યાનમાં લઈને નહીં, પરંતુ સામાન્ય જીવનની મૂળભૂત શરતોને વહેંચે છે. જે કોઈ જરૂરિયાતો છે, જે જીવનની મૂળભૂત જરૂરિયાતો છે, જેમ કે ખાવાનું થઈ ગયું, રહેવાનું થઈ ગયું, કપડાં, તો એ બધી મૂળભૂત શરતો છે એને વહેંચે છે, ત્યારે તે જૂથને આપણે સમુદાય તરીકે ઓળખીએ છીએ. ઓકે, કોઈ પણ ગ્રુપ હોઈ શકે, એ નાનું કે મોટું, પરંતુ એ એવી રીતે સાથે રહે કે એ પોતાની કોઈ ચોક્કસ ઇન્ટરેસ્ટ અથવા તો પોતાના કોઈ યુનો ગમા અણગમાને માન્ય નથી રાખતું, પરંતુ સામાન્ય જીવનની જે કોઈ મૂળભૂત શરતો છે એને વહેંચે છે, ત્યારે એ જૂથને આપણે સમુદાય તરીકે ઓળખીએ છીએ એવું મેકલવર અને પેજ નામના વિદ્વાનોએ કીધું છે.
ઓકે, નેક્સ્ટ વ્યાખ્યા છે જે છે ઓગબન અને તિમકોફ નામના વિદ્વાને આપી છે. તો એમના મતે સમુદાય એટલે તો સમુદાયને મર્યાદિત વિસ્તારની અંદર સામાજિક જીવનના સંપૂર્ણ સંગઠન તરીકે માનવામાં આવે છે. ઓકે, મર્યાદિત વિસ્તાર એટલે કે કોઈ એક ચોક્કસ નક્કી કરેલો વિસ્તાર, ઓકે, એની અંદર સામાજિક જીવનના સંપૂર્ણ સંગઠન, જે સમાજનું જીવન છે, લોકોનું જીવન છે, એનું સંપૂર્ણ ગઠન અથવા તો એનું સંપૂર્ણ સંગઠન એટલે કે સંપૂર્ણ એક ગ્રુપ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તો અહીંયા શું કીધું છે? એક ચોક્કસ મર્યાદિત વિસ્તારની અંદર, વધારે નહીં પણ એકદમ મર્યાદિત વિસ્તાર કે જ્યાં સામાજિક જીવનનું જે સંપૂર્ણ સંગઠન છે એને માનવામાં આવે છે, તો એને આપણે શું કહીએ છીએ? સમુદાય તરીકે ઓળખીએ છીએ. આ વ્યાખ્યા આપી છે ઓગબન અને તિમકોફ નામના વિદ્વાનોએ. ઓકે, ડેવિસના જણાવ્યા મુજબ નવ નેક્સ્ટ જે ડેફિનેશન છે એ ડેવિસ નામના સમાજશાસ્ત્રીએ આપી છે. એમનું કેવું એવું છે કે તે સૌથી નાનું પ્રાદેશિક જૂથ છે જે સામાજિક જીવનના તમામ પાસાઓને સ્વીકારી શકે છે. તો ડેવિસ એવું કહે છે કે સમુદાય એ સૌથી નાનું પ્રાદેશિક જૂથ છે, એટલે કે કોઈ પ્રદેશ રિજિયનને લગતું જૂથ છે, રિજનલને લગતું જૂથ છે, જે સમાજના તમામ પાસાઓને સ્વીકારી શકે છે. તો જે કોઈ પાસા છે, જે કોઈ વસ્તુઓ છે, એ બધી વસ્તુઓને એ સ્વીકારી શકે છે. ઓકે, બર્ટ્રાન્ડ નામના વિદ્વાન એવું કહે છે કે તે લોકોનો કાર્યાત્મક રીતે સંબંધિત એકંદર અભ્યાસ છે, જો ચોક્કસ સમયે ચોક્કસ ભૌગોલિક વિસ્તારમાં રહે છે, એક સામાન્ય સંસ્કૃતિ દર્શાવે છે, સામાજિક માળખામાં ગોઠવાયેલા છે, તેમની વિશિષ્ટતા જૂથ તરીકે અલગ ઓળખની જાગૃતિ દર્શાવે છે. તો બર્ટ્રાન્ડ એવું કહે છે કે એક સંબંધિત ગ્રુપ છે, એકંદર છે, જેઓ ચોક્કસ સમયે ચોક્કસ ભૌગોલિક વિસ્તારમાં રહે છે. ઓકે, એટલે ચોક્કસ જે ભૌગોલિક વિસ્તાર છે એમાં રહે છે, એક સામાન્ય સંસ્કૃતિ ધરાવે છે. એક ગ્રુપ છે તો એ ગ્રુપની સંસ્કૃતિ કેવી હશે? કોમન હશે. તો એક સામાન્ય સંસ્કૃતિ ધરાવે છે અને એ લોકો સામાજિક માળખું જે છે એટલે કે સ્ટ્રક્ચર છે એમાં ગોઠવાયેલા છે અને સાથે સાથે એમની વિશિષ્ટતા એક ચોક્કસ જૂથ તરીકે અલગ ઓળખાઈ આવે છે. એટલે કે એક જૂથ છે, એક ગ્રુપ છે તો એ અલગ ઓળખાઈ આવે, બીજું ગ્રુપ છે તો એ અલગ ઓળખાઈ આવે. તો એને શું કહેવાય છે? સમુદાય કહેવાય છે. એવું કોણ કહે છે? તો બર્ટ્રાન્ડ કહે છે. ઓકે, હવે આપણે જોઈએ સમુદાયના પરિણામો. તો સૌપ્રથમ પરિણામ છે ભૌગોલિક પરિણામ. તો સમુદાયો વસાહતો છે, તેઓ સામાન્ય રીતે નકશા પર સ્થિત હોઈ શકે છે. બેઝિકલી આપણે વાત કરીએ તો એક વસાહત છે એ શું છે? એક નકશા પર સ્થિત હોઈ શકે, એટલે કે એક ચોક્કસ એરિયામાં એક નકશામાં હોઈ શકે. તમે સૌ જાણો છો એ પ્રમાણે જે મેપ છે તો એમાં ભૌગોલિક એરિયામાં એટલે કે જે ફિઝિકલ ફીચર છે તો એ ઇન્ડિકેટ કરે છે, તો એને આપણે શું કહી શકીએ? તો એક પરિણામ છે, એટલે કે એ જે ગ્રુપ છે એ શું છે? ભૌગોલિક પરિણામ છે. બીજું જે છે એ મનોવૈજ્ઞાનિક પરિણામ છે. તો એની વાત કરીએ તો કેવી રીતે મનોવૈજ્ઞાનિક પરિણામ છે? તો આદર્શ સમુદાયના લોકો જે છે એક સામાન્ય સંસ્કૃતિ ધરાવે છે. ઓકે, માન્યતાઓ, મૂલ્ય અને ધોરણોનો એ સામાન્ય સમૂહ છે. તો જ્યારે બેઝિકલી આપણે વાત કરીએ છીએ મનોવૈજ્ઞાનિક પરિણામની, તો એક ચોક્કસ સમુદાયના લોકો એ જે છે એ સમાન સંસ્કૃતિ ધરાવે છે. ઓકે, ફોર એક્ઝામ્પલ આપણે માની લઈએ કે કોઈ એક કમ્યુનિટી છે, તો એની જે સંસ્કૃતિ છે, એના લોકોની બિલીફ છે, માન્યતા છે એ સરખી છે. ઓકે, એના મૂલ્યો જે છે, એના ધોરણો છે, એથિક્સ છે, એ પણ શું છે? સરખું છે. એટલે કે એક સામાન્ય ધરાવે છે, એટલે કે સામાન્ય મૂલ્યો, સામાન્ય ધોરણો અને સામાન્ય માન્યતાઓ ધરાવે છે. માની લે માની લે કે આપણે કોઈ કાસ્ટની વાત કરીએ તો એ કાસ્ટના જે કોઈ માન્યતા છે, એના મૂલ્યો છે, ત્યાંના ધોરણો છે, એની સંસ્કૃતિ છે, કેવી છે? તો કોમન છે. નેક્સ્ટ છે સંગઠનાત્મક, એટલે કે સંગઠન એટલે કે બેઝિકલી ગ્રુપ. તો તેમની અંદર સોસાયટીઓ અને સંસ્થાઓ એ ધોરણો અને ભૂમિકાઓનો સંગ્રહ છે જે સામાજિક ક્રિયા પ્રતિક્રિયાને સંચાલિત અને ચેનલ કરે છે. ઓકે, શું છે કે એક સંસ્થાઓ અથવા તો કોઈક સોસાયટીઓ છે, સમુદાય છે, એના જે ધોરણો છે, એના સ્ટેન્ડર્ડ છે અને સાથે સાથે એ ભૂમિકાઓ છે, એમણે કેવો રોલ પ્લે કરવાનો છે, તો એનો સંગ્રહ છે. અને બેઝિકલી એ શું કરે છે કે એની ક્રિયા પ્રતિક્રિયા એટલે કે એક્શન રિએક્શનને એ શું કરે છે? સંચાલિત કરે છે. સમુદાયના સભ્યો ધારાધોરણો અને ભૂમિકાઓની સમગ્ર પ્રણાલીથી પરિચિત હોવાની અપેક્ષા રાખવામાં આવે છે. એ દરેકે દરેક વ્યક્તિ શું છે કે એ પરિચિત છે એવું આપણે શું કરીએ છીએ? એક એક્સપેક્ટેશન જે છે એ રાખીએ છીએ. તો આ જે પરિણામો છે એ ખૂબ અગત્યના છે: ભૌગોલિક પરિણામ, મનોવૈજ્ઞાનિક પરિણામ અને સંગઠનાત્મક પરિણામ. તમને પૂછાઈ શકે કે સમુદાયના પરિણામો નીચે પૈકી કયા કયા છે? ત્રણ ઓપ્શન આપ્યા હોય અને એક અલગ હશે. તો ભૌગોલિક પરિણામ છે, મનોવૈજ્ઞાનિક પરિણામ છે અને સાથે સાથે સંગઠનનું પરિણામ છે. હવે જોઈએ સમુદાયની લાક્ષણિકતાઓ, તો આ પણ ખૂબ અગત્યનું છે કે સમુદાયની લાક્ષણિકતાઓ કઈ કઈ છે. તો સૌપ્રથમ લાક્ષણિકતા છે પ્રદેશ, એટલે કે જે તે પ્રદેશની આપણે વાત કરવાના છે. ઓકે, તો લોકોનું જૂથ એક સમુદાય બનાવે છે ત્યારે તે ચોક્કસ વિસ્તારમાં રહેવાનું શરૂ કરે છે. આપણે જો પ્રિમિટિવ મેનથી જોઈએ, એટલે કે આદિ સંસ્કૃતિની વાત કરીએ, તો તમને ખબર હશે સિંધુ સિવિલાઇઝેશન, હડપ્પિયન સિવિલાઇઝેશન, તો એ લોકો એક ચોક્કસ વિસ્તારમાં રહેતા હતા. તો અહીંયા પણ આપણી જે સંસ્કૃતિ છે, લોકોનું જૂથ છે એ જ્યારે એક સમુદાય બનાવે છે તો એક ચોક્કસ વિસ્તારમાં સાથે રહે છે. પછી ધીરે ધીરે એમાં શું થતો જાય છે? વિકાસ થતો જાય છે, એમાં ધીરે ધીરે વિસ્તાર થતો જાય છે. સમુદાય હંમેશા પ્રાદેશિક વિસ્તાર પર કબજો કરે છે. જે પ્રદેશનો વિસ્તાર છે એની ઉપર બેઝિકલી એ શું કરે છે? પોતાનો હક જમાવે છે. વિસ્તારને કાયમ માટે નિશ્ચિત કરવાની જરૂર નથી. જો સમય બદલાતા એ વિસ્તાર જે છે એ બદલાતો રહે છે, એટલે એને આપણે ચોક્કસ કે ફિક્સ કરવાની કોઈ જરૂરિયાત નથી, કારણ કે સમય જતા એમાં શું આવે છે? પરિવર્તન જે છે એ આવતું રહે છે. નેક્સ્ટ છે અનુભૂતિ, એટલે કે એમની ફિલિંગ્સ. તો અનુભૂતિનો અર્થ છે કે સમુદાયના સભ્યો એક સાથે જોડાયેલા હોવાની લાગણી ધરાવે છે. એક સાથે જોડાયેલા છે તો એ એક સરખી લાગણી ધરાવે છે. સાથે તે જાગૃતિનો પણ ઉલ્લેખ કરે છે, જે તેમને અન્યની લાગણીઓ વિશે સહનશીલતાની ડિગ્રી આપે છે. ઓકે, તો એક સાથે જે સમુદાય જોડાયેલો છે તો એની અનુભૂતિ છે એ કેવી છે કે બેઝિકલી એક સાથે જોડાયેલા છે એવી ફિલિંગ્સ ધરાવે છે, એવી લાગણી ધરાવે છે. સાથે સાથે એક પ્રકારની જાગૃતિનો પણ ઉલ્લેખ કરે છે કે અન્યની લાગણીઓ વિશે પણ એ લોકો શું કરે છે? તો સહનશીલતા ધરાવે છે. કોઈ પણ વ્યક્તિ હોય તો એ બીજાની લાગણી વિશે પણ શું ધરાવે છે? તો સહનશીલતા ધરાવે છે. નેક્સ્ટ છે કોમનનેસ, એટલે કે જે સામાન્ય વસ્તુ જોવા મળે એ. તો કમ્યુનિટી એટલે જીવનની સામાન્ય રીત શેર કરતા લોકો, જે લોકો જે છે એ જીવનની સામાન્ય રીત એટલે કે સામાન્ય એથિક્સ વેલ્યુને શેર કરે છે, તો એને આપણે બેઝિકલી કોમનનેસ તરીકે ઓળખીએ છીએ. બાબતોમાં સામૂહિક ભાગીદારી અને સમુદાયના પ્રચલિત જીવન પદ્ધતિના પરિણામે સભ્યોમાં આશાઓ અને આકાંક્ષાઓની પરસ્પરની ઓળખની ભાવના વધે છે. ઓકે, વિવિધ બાબતોમાં જો કોમનનેસ હોય એટલે કે સામાન્ય વસ્તુઓ હોય તો એની જે પદ્ધતિ છે એના પરિણામે જેની આશાઓ છે, ઓકે, એક્સપેક્ટેશન છે, આકાંક્ષાઓ છે, તો એના માટેની પણ ભાવના જે છે, ફિલિંગ્સ છે એ વધે છે. નેક્સ્ટ છે વિચારધારા એટલે કે થિંકિંગ પ્રોસેસ. તો સમુદાયના સભ્યો એક સમાન વિચારધારા ધરાવે છે એવું કહેવું છે, પરંતુ બેઝિકલી આપણે જોઈએ તો એમાં પણ વિચારધારામાં આપણને વૈવિધ્ય જોવા મળી શકે. તો અહીંયા એક સામાન્ય વિચારધારા લોકો ધરાવે છે. નેક્સ્ટ છે લોકોનું જૂથ. તો લોકોનું જૂથ સામાન્ય જીવનની મૂળભૂત શરતો વહેંચે છે. જૂથના સભ્યો સંગઠિત રીતે સામૂહિક રીતે કાર્ય કરી શકે છે. ઓકે, જ્યાં લોકોનું જૂથ છે એ શું કરે છે? તો સામાન્ય જીવનની કેટલીક મૂળભૂત શરતો છે એને વહેંચે છે, એને ડિસ્ક્રાઇબ કરે છે અને જે જૂથના સભ્યો છે એ સંગઠિત રીતે સામૂહિક રીતે કાર્ય કરે છે, એટલે કે એક સંગઠન બનાવીને, એક ગ્રુપ બનાવીને એ કાર્ય કરે છે. નેક્સ્ટ નંબર છે સ્થાયીતા, એટલે કે ચોક્કસ જગ્યાએ સ્થાયી થવું, ફિક્સ થવું, સેટલ થવું. ચોક્કસ સ્થળે કાયમી જૂથ જીવનનો સમાવેશ થાય છે. સમુદાય પ્રમાણમાં સ્થિર છે. ઓકે, તો એક ચોક્કસ સ્થળે કાયમી જૂથ જીવનનો સમાવેશ થાય છે. ઓકે, એક પર્ટિક્યુલર જગ્યાએ એ શું કરશે? પરમિનન્ટ સેટલમેન્ટ એટલે કે પરમિનન્ટ જીવન જીવશે અને એના આધારે શું થાય છે કે જે પ્રમાણ છે સમુદાયનું એ શું બને છે? ધીરે ધીરે સ્થિર બને છે, એટલે કે ત્યાં સેટલ થાય છે. નેક્સ્ટ છે પ્રાકૃતિકતા. સમુદાયની સ્થાપના સામાન્ય અને કુદરતી રીતે થાય છે, એટલે કે પ્રકૃતિને આધારે થાય છે. તેઓ ઈચ્છાના કાર્ય દ્વારા, આયોજિત પ્રયત્નો દ્વારા બનાવવામાં અથવા બનાવવામાં આવતા નથી. વ્યક્તિ જન્મથી જૂથના સભ્ય બને છે. સમુદાય તેના મૂળમાં સ્વયં અસ્ફુરિત છે. તો બેઝિકલી ઈચ્છાના ધોરણે અથવા એ બનાવવામાં નથી આવતા, કારણ કે એક જૂથ છે, એક ગ્રુપ છે, તો પહેલેથી જ એટલે કે બાય બોર્ન જ શું બને છે કે જૂથના સભ્યો બને છે. અને જે સમુદાય છે એટલે કે જૂથ છે એમનામાં સ્વયંસ્ફુરિત છે, એટલે કે જન્મજાત હોય છે. હવે આપણે વાત કરીએ સમુદાયના પ્રકારોની. તો લોકોનું એક જૂથ જેઓ એક સામાન્ય સંલગ્ન પ્રદેશ ઉપર કબજો કરે છે, તે પ્રદેશમાં તેમના સાથે રહેવા સાથે સંકળાયેલી પરંપરાનો એક સામાન્ય સમૂહ ધરાવે છે.
અને સ્થાનિક સંસ્થાઓના સમૂહ દ્વારા સેવા આપવામાં આવે છે. તેમાં લોકો તેમના સામાન્ય હિત પ્રત્યે સભાન હોય છે. ઓકે, શું છે? તો એક જૂથ કે જેઓ એક સામાન્ય પ્રદેશ ઉપર કબજો મેળવે છે, એટલે કે ત્યાં પરમિનન્ટ સેટલ હોય છે. એમની સાથે જે સંકળાયેલી પરંપરા છે એનો પણ એક સામાન્ય સમૂહ ધરાવે છે. ઓકે, સાથે સાથે ત્યાંની જે સંસ્થાઓ છે, માની લે કે એક્સ વાય ઝેડ નામની એરિયામાં એ લોકો રહે છે, તો એક્સ વાય ઝેડ નામના જે એરિયા છે એમાં જે જે સંસ્થાઓ છે, જે જે ઇન્સ્ટિટ્યુશન છે, એમના દ્વારા એમને સેવા આપવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ શાળા છે તો ત્યાં એજ્યુકેશન આપવામાં આવે છે, હોસ્પિટલ છે તો ત્યાં મેડિકલ ફેસિલિટી આપવામાં આવે છે, જેમાં તેમના સામાન્ય હિત પ્રત્યે લોકો સભાન હોય છે. એમના જે ઇન્ટરેસ્ટ છે, એમના જે હિત છે, એમની વચ્ચે લોકો શું હોય છે? તો બેઝિકલી અવેર હોય છે. તે સામાન્ય જીવનની લાગણી દ્વારા ચિહ્નિત થયેલ વિસ્તાર તરીકે વ્યાખ્યાયિત થયેલ છે. તો એને આપણે શું કહીએ કે એક નિર્દેશિત વિસ્તાર છે, જ્યાં સામાન્ય જીવનની લાગણીઓ સાથે સાથે સેવાઓ, સંસ્થાઓ, બધી જ વસ્તુઓ છે એ અવેલેબલ થાય છે. તેમાં ભૌગોલિક વિસ્તારની અંદર એક સામાન્ય સંસ્કૃતિ અને સામાજિક વ્યવસ્થા સાથેના લોકોના જૂથનો સમાવેશ થાય છે. તેના સભ્યો તેમની એકતા પ્રત્યે સભાન હોય છે અને જેઓ સંગઠિત રીતે, સામૂહિક રીતે કાર્ય કરી શકે છે. સમુદાયની વિભાવનામાં બે મૂળભૂત તત્વો ભૌગોલિક વિસ્તાર અને એકતાની ભાવના છે. તો આ પૂછાઈ શકે કે સમુદાયની વિભાવનામાં કયા બે મૂળભૂત તત્વો રહેલા છે? તો એક તો ભૌગોલિક વિસ્તાર અને બીજી એકતા એટલે કે યુનિટી. ઓકે, એ લોકોની જે યુનિટી છે એ પ્રત્યે લોકો ઓલરેડી અવેર હોય છે અને જો યુનિટી ન હોય તો એક સંગઠન તરીકે કાર્ય કરવું લગભગ અશક્ય છે. એટલે કે એ લોકો એકતા પ્રત્યે સભાન છે, અવેર છે. ઓકે, સમુદાય એક પ્રાદેશિક જૂથ છે જે એક સામાન્ય જમીન તેમજ જીવનની વહેંચાયેલ રીતને વહેંચે છે. એ કોઈ દુર્ઘટના નથી કે લોકો કોઈ ચોક્કસ જગ્યાએ ધ્યાન સ્થિત કરે છે અને એક સાથે ક્લસ્ટર કરે છે. ઓકે, શું છે? બેઝિકલી એક પ્રાદેશિક જૂથ છે, એટલે કે એરિયાને લગતું એક જૂથ છે, એક ગ્રુપ છે, જે એક સામાન્ય જીવન અને તેમની જીવનની વહેંચાયેલ રીતને વહેંચે છે. શું કરે છે? તો એક સામાન્ય જીવન છે એને વહેંચે છે અને સાથે સાથે એ જે રીત છે જીવન જીવવાની, તો એને શું કરે છે? બેઝિકલી વહેંચે છે. કોઈ એવી દુર્ઘટના નથી નથી કે લોકો કોઈ ચોક્કસ જગ્યાએ ધ્યાન કેન્દ્રિત કરે છે અને એક સાથે ક્લસ્ટર કરે છે. તો કોઈ એક દુર્ઘટના નથી કે જેને લઈને એ લોકો શું કરે છે કે એક જૂથમાં રહે છે અથવા તો એક ક્લસ્ટર બનાવે છે, પરંતુ બેઝિકલી એ શું કરે છે? તો જીવનની જે વહેંચાયેલ રીત છે, એટલે કે જે જીવન જીવવાના એથિક્સ છે, મૂલ્યો છે, એને શું કરે છે? બેઝિકલી એ લોકો વહેંચે છે. નિકટતા સંપર્કની સુવિધા આપે છે. ઓકે, બેઝિકલી જે એકબીજાની સાથે જે નિકટતાથી રહેવું, તો એ શું કરે છે? એક પ્રકારની સુવિધા આપે છે. જેમ જેમ લોકો એકબીજાની સાથે નજીક રહેતા જાય છે તો એમને સુવિધાઓ મળતી જાય છે. ઓકે, એમની સાથે એક બોન્ડ ક્રિએટ થાય છે, તો એ અંગેની પણ એ સુવિધા જે છે એ આપે છે. પ્રક્ષેપણ આપે છે અને જૂથના સંગઠન અને એકીકરણને સરળ બનાવે છે. ઓકે, એક શું કરે છે? જૂથનું જે એકીકરણ છે, એટલે કે જૂથનું સાથે બનવાની જે મેટર છે તો એને પણ શું કરે છે? સરળ બનાવે છે, એટલે કે લોકો એક સાથે એકીકરણથી રહી શકે છે. એક જ વિસ્તારમાં રહેતા લોકો એક વિશિષ્ટ સમુદાય જીવન જીવે છે. જે એક જ વિસ્તારમાં લોકો રહે છે તો એ શું કરે છે? એક ચોક્કસ પ્રકારનું જે સમુદાય છે તો એનું જીવન જીવે છે. સીધી વસ્તુ છે કે કોઈ એક વિસ્તારમાં રહેતા લોકોનું જે જીવન ધોરણ હોય એ લગભગ સેમ હોઈ શકે. તમે જો ફોર એક્ઝામ્પલ માની લે કે જે પહાડી વિસ્તારમાં રહેતા લોકો છે તો એમનું જીવન સરખું છે. જે લોકો રણ પ્રદેશમાં રહે છે તો એમની જે જીવન જીવવાની શૈલી છે તો એ શું છે? સરખી છે. એકવાર લોકોના સમૂહને ભેળવી દેવામાં આવે તો પછી અવકાશનું એક સામાન્ય તત્વ સામાજિક સંબંધમાં પ્રવેશ કરે છે અને અંદરથી તેઓ લાગણી અનુભવે છે. ઓકે, એક જ રિજિયન છે, એક જ પ્રદેશ છે, ત્યાંના લોકો જે છે એ બેઝિકલી શું કરે છે? એક સરખું જીવન જીવે છે અને ધીરે ધીરે જે સેમ લાગણી છે તો એ લાગણી પણ એની સાથે સંકળાયેલ છે. લોહીના સંબંધ કરતાં પણ સ્થાનિક જૂથબંધી મહત્વપૂર્ણ બની જાય છે. ઘણી વખત એવું બને છે કે બ્લડ રિલેશન વચ્ચે એટલા બધા ફિલિંગ્સ નથી હોતી જેટલી જૂથના લોકો સાથે હોય છે. જે લોકો એક જ વિસ્તારમાં રહે છે તેમ છતાં તેઓ અલગ અલગ લોહીના છે, તેઓ એક સમુદાય બનાવે છે. જો કોમન લોજિક છે કે એક ગ્રુપમાં રહે છે એ બધાએ બધા ફેમિલી મેમ્બર્સ હોય, સેમ બ્લડ રિલેશન હોય એવું જરૂરી નથી. અલગ અલગ લોકો રહેતા હોય છે, પણ સાથે પણ એમની સાથે પણ લોકો શું કરે છે તો એક સમુદાય બનાવે છે, એક ગ્રુપ બનાવે છે. એક ઇમિગ્રન્ટ કે જે સગપણથી સંબંધિત નથી પણ સ્થાનિક સમુદાયના સભ્ય બને છે. ઇમિગ્રન્ટ એટલે શું કે એક પ્લેસથી બીજા પ્લેસે આવીને સેટલ થવું, તો ભલે એ સગપણથી એટલે કે રિલેશનથી એ લોકોને કોઈ સંબંધ નથી, પરંતુ એ પણ સ્થાનિક સમુદાયના એક સભ્ય બની જાય છે. ફોર એક્ઝામ્પલ માનો કે આપણે કોઈ સોસાયટીમાં રહેતા હોય, ત્યાંથી બીજા કોઈ વ્યક્તિ રહેવા આવે તો ભલે આપણા સગા સંબંધી નથી પણ એ આપણી સોસાયટીના શું બની જાય છે? મેમ્બર બની જાય છે. પરંપરાગત રીતે સમુદાયને એક સામાન્ય સ્થાન પર રહેતા લોકોના પરસ્પર વ્યવહારના જૂથ તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. તો આ પણ વ્યાખ્યા અગત્યની છે કે ટ્રેડિશનલી આપણે જો જોઈએ તો સમુદાય એટલે શું? તો એક સામાન્ય સ્થાન ઉપર રહેતા લોકોના પરસ્પરના વ્યવહારને આપણે જૂથ તરીકે વ્યાખ્યાયિત કરી શકીએ. તમને ખબર હશે તો અગાઉ આપણે સાટા પદ્ધતિ, એટલે કે માનો કે ફોર એક્ઝામ્પલ મને ઘઉંની જરૂર છે, તમને ચોખાની જરૂર છે, તો એ બંને વચ્ચે શું કરવામાં આવે? ચેન્જીસ કરવામાં આવે, તો એને આપણે શું કહીએ કે પરસ્પરની જે બાર્ટર સિસ્ટમ છે એ તરીકે ઓળખવામાં આવતી હતી. પછી ધીરે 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 જે છે તોલમાપના સાધનો આવે છે, કરન્સી જે છે એ સોસાયટીમાં ફોર્મ થાય છે, તો એના આધારે જે આપણા જે વ્યવહાર છે પરસ્પરના તો એને પણ આપણે જૂથ તરીકે વ્યાખ્યાયિત કરી શકીએ છીએ. આ શબ્દનો ઉપયોગ સામાન્ય રીતે સામાન્ય મૂલ્યોની આસપાસ સંગઠિત હોય તેવા જૂથનો સંદર્ભ આપવા માટે થાય છે અને સામાન્ય રીતે ઘર કરતાં મોટા સામાજિક એકમોમાં વહેંચાયેલ ભૌગોલિક સ્થાનની અંદર સામાજિક એકતા સાથે આભારી છે. ઓકે, ફક્ત ઘર તરીકે અથવા તો ઘરને રિલેટેડ નહીં, પરંતુ બેઝિકલી ભૌતિક સ્થાનની અંદર કોઈ એક ચોક્કસ સમાજના એકમના જે ભૌતિક સ્થાન છે તો એમાં રહેતા લોકો જે એક સામાજિક એકતા સાથે રહે છે તો એને આપણે સંગઠન કહી શકીએ.
અગેન ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે સમુદાય શબ્દ જૂની ફ્રેન્ચ કમ્યુનિટી પરથી આવ્યો છે, જે લેટિન કમ્યુનિટાસ પરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે ફેલોશિપ અથવા તો સંગઠિત સમાજ. ઓકે, શું ધ્યાન રાખવાનું છે કે આ સમુદાય શબ્દ જે છે, જૂથ શબ્દ જે છે, સમુદાય શબ્દ છે, એ ફ્રેન્ચ કમ્યુનિટી પરથી આવ્યો છે અને એ લેટિન કમ્યુનિ કોમ્યુનિટા શબ્દ ઉપરથી આવ્યો છે. તો આ સમુદાય શબ્દ એ ફ્રેન્ચ કમ્યુનિટી પરથી આવ્યો છે. ઓકે, ફ્રેન્ચની કમ્યુનિટી. અને આ એકચ્યુઅલી ફ્રેન્ચ કમ્યુનિટી શબ્દ એ ક્યાંથી આવ્યો છે? તો લેટિન ભાષાના જે કમ્યુનિટાસ શબ્દ છે એની ઉપરથી ઉતરી આવ્યો છે. તો તમને સીધું પૂછાઈ શકે કે સમુદાય શબ્દ એ કઈ ભાષામાંથી આવ્યો છે? તો લેટિન ભાષામાંથી આવ્યો છે, જેનો અર્થ થાય છે કમ્યુનિટાસ. અને કઈ કમ્યુનિટીમાંથી આવ્યો છે? તો ફ્રેન્ચ કલ્ચરમાંથી આવ્યો છે, જેનો અર્થ થાય છે ફેલોશિપ અથવા તો સંગઠિત સમાજ. સામાન્યતઃ ભાષા, વ્યવહાર, રિવાજો, પરંપરાઓ, લોક પદ્ધતિઓ વધુ સામાન્ય છે. લોકો રીત રિવાજો અને પરંપરાઓ દ્વારા સામાન્ય જીવનશૈલી અને કાર્યોને વહેંચે છે. તો આ પણ જરૂરી છે કે જે રીત રિવાજો છે અને પરંપરાઓ છે, તો એના દ્વારા જે જીવનશૈલી છે, એટલે કે વે ઓફ લાઈફ, અને સાથે સાથે કાર્ય એટલે કે અલગ અલગ વર્ક છે, તો એને પણ શું કરે છે? વહેંચે છે. તો આશા રાખું છું કે આજના વિડીયોમાં તમને સમજ પડી હશે અને જો વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ અને નવા વિડીયોની અપડેટ્સ માટે તમે અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીને સબસ્ક્રાઇબ પણ કરી શકો છો. Thank you for watching the video. Have a nice day.